જય જવાન જય કિસાન. બરાબર, જો મારે ઘાસચારો ઉગાડવાનો છે, બરાબર, એના અંદર છે ને હવે કાલે મેં ખેડી નાખ્યું છે અને આજે મેં પાળી બાંધી રહ્યો છું, બરાબર. પાળી બાંધી અને જે મારે છે ને આને ઘાસ હમા કરવા પડશે, આને તો ભાઈ સરખું કરવું પડશે, કારણ કે સરખું ના કરું ને તો આની જે ઉગવામાં થોડીક ફરક પડે છે, બરાબર. એટલે ઘાસચારો વાવવાનો છે એ સરખું કરી પછી હું ઉગાડીશ, બરાબર.
હવે આ તબિયતમાં કાઢી.
જોઈ લો ભાઈઓ, બરાબર, હું પાળી બાંધી રહ્યો છું અને હવે આ નેક નાખી દે, બરાબર. આ નેક નાખી દે, કારણ કે નેક ના નાખો ને તો પાણી સરખું હેડે ના, એટલા માટે મેં નેક નાખી દે. હવે નેક નાખી દેશું. હવે મારા છે અંદર આ છે ને આ કાયા છે ને અરે હમા કરવા પડશે, કારણ કે અરે હમા કરો ને તો જ એક સરખું ઘાસ ઉગે, નક્કી ઉગે નહીં, એટલા માટે. જય રામાધણી મિત્રો, બરાબર, અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો, બરાબર. અને આવા નવા વિડીયો અમે આગળ બનાવતા રહેશે અને તમને નવું નવું શીખવા પણ મળશે. રામાધણી.